આ તરફ અરવલ્લી જિલ્લામાં પણ આ જ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે કે જ્યાં હિટવેવ છે અને જિલ્લાવાસીઓ ગરમીમાં શેકાઈ રહ્યા છે. મોડાસા શહેરમાં આજે 43 ડિગ્રી તાપમાન પહોંચી ચૂક્યું છે અને લોકોએ ઘરમાંથી બહાર નીકળવાનું ટાળ્યું છે. હીટ સ્ટ્રોકથી બચવા તબીબો તરફથી સલાહો આપવામાં આવી રહી છે અને હજુ પણ એક સપ્તાહ જેટલા સમયગાળા દરમિયાન આ ગરમી વધવાની શક્યતા સેવવામાં આવી રહી છે. તો અરવલ્લીના વિવિધ વિસ્તારો કે જ્યાં રસ્તાઓ પર અત્યારે નહિવત અવરજવર જોવા મળી રહી છે અને આગામી એક સપ્તાહ સુધી ગરમી વધવાની આગાહી વચ્ચે હાલ લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.
દરેકને તડકામાં બહાર નહીં નીકળવું અથવા નીકળવું હોય, જરૂરી કામ હોય તો સાવચેતીના સાધન ખૂબ જ પાણી પીવાનું છે, બરાબર. અને જે અધિક માત્રામાં ફલ અને ફ્રૂટ્સ જેમાં વોટરની માત્રા વધારે હોય, જેમ તરબૂચ હોય અથવા સક્કરટેટી, એવો ફૂલનું સેવન કરવાનું છે. અને દરેક પીએચસી અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર ઓઆરએસ કોર્નરની રચના કરવામાં આવેલ છે. ઓઆરએસ જ્યાં પણ ડિહાઇડ્રેશનનો કેસ મળે છે તો તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા સામૂહિક આરોગ્ય કેન્દ્રની તમે મુલાકાત લઈને, ઓઆરએસ કોર્નરની મુલાકાત લઈને ત્યાં ઓઆરએસની સુવિધા લઈ શકો છો. અને છતાં પણ અને એના સિવાય પણ તમને કોઈ ઉલટી અથવા ઝાડાના કોઈ કેસ હોય તો પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને એસડીએચ આપણા જિલ્લામાં ઉપલબ્ધ છે.
સમગ્ર ઉત્તર ગુજરાતમાં હીટ વેવની આગાહી છે. ઉત્તર ગુજરાત એ રેડ એલર્ટ પર છે, ત્યારે એ રોડ પણ ક્યાંક ને ક્યાંક સુમસામ જોવા મળી રહ્યા છે. ક્યારેક ક્યારેક કોઈ વાહનો અહીંથી પસાર થતા હોય છે, ત્યારે તબીબોએ પણ ગરમીની અંદર બિલકુલ એલર્ટ રહેવાનું પણ ક્યાંક ને ક્યાંક સૂચના કરેલી છે. ડૉક્ટરોની પણ સલાહ છે કે કોઈ પણ વ્યક્તિએ કામ સિવાય બહાર ન નીકળવું. પક્ષીઓ પણ પોતાના માળાની અંદર સમાઈ ગયા છે, ઉડવા માટે પણ અસમર્થ છે. વૃદ્ધોને પણ ઘરની અંદર રહેવાની વહીવટી તંત્ર દ્વારા સૂચના કરવામાં આવી છે. આગામી એક સપ્તાહ સુધી હજુ પણ ગરમીનું એલર્ટ આપેલું છે તંત્ર દ્વારા, ત્યારે તંત્ર દ્વારા તમામે તમામ લોકોને સતર્ક રહેવા માટે સૂચન કરેલું છે. શૈલેષ પંડ્યા, SandeshNews, Aravalli.